સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે સુરત પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમથી મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. દર વર્ષે ઉધના સ્ટેશન ખાતે ભારે ભીડ જોવા મળી હતી ને ઉધના રેલવે સ્ટેશન ખાતે સતત ભીડને મોનિટરિંગ કરવા માટે પોલીસે અલર્ટ મોડ પર છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે સુરત પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમથી મોનિટરિંગમાં દર વર્ષે ઉધના સ્ટેશન ખાતે ભારે ભીડ જોવા મળી હતી. ઉધના રેલવે સ્ટેશન ખાતે સતત ભીડને મોનિટરિંગ કરવા માટે પોલીસ અલર્ટ મોડ પર છે અને વધારે ભીડ જોવા મળી. તાત્કાલિક ધોરણે પોલીસને મોકલી ભીડ કાબૂમાં લેવામાં આવી રહી છે અને દિવાળી, છઠ પૂજા અને બિહારની ચૂંટણીને લઈને વતન જવા માટે પર પ્રાંતીઓની ભીડ જોવા મળી હતી.
સાહેબ, ડ્રોન દ્વારા કઈ રીતની મોનિટરિંગ કરવામાં આવે?
લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી એ આ વખતે ન થાય તેના માટે ડ્રોનથી પોલીસ દ્વારા સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે. જ્યાં પણ એવું લાગશે કે ભીડ છે તો એક ડ્રોનની મદદથી ઘણી હેલ્પફુલ રહેશે અને અમે તરત ત્યાં પહોંચીને સિચ્યુએશનને ટેકલ કરી લઈશું.
ડ્રોનના માધ્યમથી ભીડને કંટ્રોલ કરવા પોલીસને કઈ રીતની સૂચના?
અ, એક વોકી ટોકી અને સિસ્ટમ ડેવલપ કરેલી છે અમે અહીંયા કે જ્યાં પણ એવું લાગશે કે ભીડ વધારે જરૂર કરતાં થઈ રહી છે તો ડ્રોનથી એને જોઈને ત્યાં તરત અમે ઇમિડિયેટ પહોંચી જઈશું.
પોલીસની ટીમ કઈ રીતની તૈનાત છે મુસાફરોને?
અ, રોજે હજારોની સંખ્યામાં મુસાફરો આવી રહ્યા છે. પોલીસની સ્ટેન્ડ ટુ ટીમ છે, શિફ્ટ વાઇઝ છે કે જેથી કોઈ કેઓસ ન થાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.